શહેરમાં લોકસભા કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરનો રોડ શો યોજાયો હતો ગુજરાતમાં ત્રીજા તબક્કાના મતદાન સાત તારીખના રોજ યોજાવાના છે જેને હવે ગણતરીના દિવસો બાકી છે ત્યારે કોંગ્રેસ અને ભાજપ બંને પક્ષ દ્વારા પ્રચાર કાર્ય જોરશોરથી શરૂ કરી દેવામાં આવ્યું છે ડીસાના દીપક હોટેલ ચાર રસ્તાથી ગેનીબેન ઠાકોર ખુલી જીપમાં કોંગ્રેસના આગેવાનો સાથે નીકળતા મોટી સંખ્યામાં બાઇકો અને ગાડીઓનો કાફલો રોડ શોમાં જોડાતા સમગ્ર શહેરમાં ચૂંટણીનો અલગ પ્રકારનો માહોલના દ્રશ્યો સર્જાયા હતા રોડ શો દરમિયાન બજાર વચ્ચે ગેનીબેન ઠાકોરે જાહેરમાં સામાજિક તત્વોને ચેલેન્જ આપતા જણાવ્યું હતું કે ઘણી બધી શૈક્ષણિક સંસ્થાઓની અસામાજિક તત્વો બેન હેરાન કરવામાં પ્રયત્નો કરે છે આવા તત્વોને ઘેની બેઠાકોની બજાર વચ્ચે ચેલેન્જ કરે છે મહેરબાની કરજો કુદરતના ઘરે દેર છે અંધેર નથી તમને પણ પહોંચી વળવા માટે કોઈક ને કોઈક સક્ષમ છે એ વાતને ધ્યાનમાં રાખી હું તમામને ખાતરી આપું છું બેન દીકરીની સુરક્ષાની વાત આવે તો એમાં ગેનીબેન ઠાકોરે ભૂતકાળમાં ક્યારે પીછેહટ કરી નથી અને ભવિષ્યમાં પણ ક્યારે પીછેહટ કરશે નહીં તે વાતની ખાતરી આપું છું કોમ લડી રહી છે બે મહિના થી દરેક તાલુકાનો નો જનસંપર્ક કર્યો છે દરેકે તન મન અને ધનથી આ પહેલી ચૂંટણી એવી છે કે લોકો વોટ તો આપે પણ સાથે નોટે આપે અને એટલા માટે કરીને અમારા મનોબળમાં જે વધારો થઈ રહ્યો છે અને સાતમી તારીખે જ્યારે મતદાન છે ત્યારે બનાસકાંઠાની જનતા મને આશીર્વાદ આપી જીતા છે દેશના વડાપ્રધાનને એક ગરીબ સમાજની એક ગરીબ દીકરીને એક બનાસની બેન ગ્યાંની બેન સૂત્ર આપેલું છે સમગ્ર જિલ્લે એમ કીધું છે કે અમારી બેન છે અને બનાસકાંઠાની બેનને હરાવવા માટે એક દેશના વડાપ્રધાનને